નમસ્કાર. તમને વારંવાર સોજા ચડી જાય છે, દાદ અને ધાધરનો પ્રશ્ન છે, ખૂબ ખંજવાળ આવે છે, તમારા ઢોરને વારંવાર જીવાત પડતી હોય અને મરતી જ ન હોય, આવા તો અનેક રોગ ઉપર અમૃત જેવું કામ કરતી વનસ્પતિનો પરિચય અને આ છોડ તમારા રોગ ઉપર કેવી રીતે કામ કરશે તેની સંપૂર્ણ માહિતી આપીશ. માટે વિડીયો મિત્રો અંત સુધી જોજો, ખૂબ ઇન્ટરેસ્ટિંગ વિડીયો આજે થવાનો છે. આ વનસ્પતિ ખૂબ જોવા પણ મળે છે અને તમે આના ઉપયોગ જાણીને ખૂબ નવાઈ લાગશે તમને, બરાબર? તો સૌ પ્રથમ આ વનસ્પતિના નામનો પરિચય મેળવીશું. તો ગુજરાતીમાં મિત્રો આ વનસ્પતિને કીડામારી કહે છે, કીડામારી. જ્યારે સંસ્કૃતમાં આને ધૂમ્રપત્રા કહે છે. હવે ધૂમ્રપત્રા એટલે કહેવામાં આવે છે કે આના પાન હોય ને મિત્રો એ ધુમાડા કલરના હોય છે, જેમાં આપણો ધુમાડો નીકળે ને એવા કલરના હોય છે, એના ઉપરથી નામ પડ્યું છે ધૂમ્રપત્રા. મરાઠીમાં કીડા માર કહે છે, જ્યારે લેટિન નામ એનું છે એરિસ્ટોલોકિયા બ્રેક્ટિએટા. આ આના નામનો પરિચય હતો. હવે મિત્રો આ દેખાવમાં કેવી હોય છે, કેમ તમે આને ઓળખી શકો, એના થોડીક નિશાનીઓ હું તમને આપું. તો આ છોડ ચોમાસામાં પુષ્કળ ઉગી નીકળે છે અને તેના પાંદડા ગોળ અને ધુમાડો લાગ્યો હોય ને એવા કાળાશ પડતા રંગના દેખાય છે. હું તમને વિડીયોમાં પણ એ બતાવું છું. તેના ફૂલ કિરમજી રંગના દેખાય છે અને લાંબી લાંબી દાંડીવાળા હોય છે, બરાબર? અને ફળના ડોડવા કદમાં નાના બોર જેવડા હોય છે અને તેના ફળમાં ઊભા આંકા હોય છે ફળમાં, જોજો તમે. અને તેની અંદરથી કાળા કલરના બી નીકળે છે અને પાનનો રસ ઘણો જ કડવો અને વાસ એકદમ ઉગ્ર આવતી હોય છે, બરાબર? આવી રીતે તમે આને ઓળખી શકો. આના ખાસ જે ડોડવા હોય ને એના ઉપરથી ખાસ આ ઓળખાઈ જાય છે તરત જ, બરાબર? અને નાનો એવો છોડ હોય છે. બીજું, હા મિત્રો, જો અમારી મહેનત સારી લાગે તો એક લાઇક જરૂર વિડીયોનો આપજો, ખૂબ પ્રેરણા મળશે. અને ચેનલમાં નવા હોય તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબ લખેલ છે એ સબસ્ક્રાઇબ દબાવી દેજો, જેથી અલગ અલગ આવા વિડીયો તમને મળતા જ રહે. સારું, હવે સૌથી અગત્યની બાબત છે આના ઉપયોગ, બરાબર? ઉપયોગ ખાસ જરૂરી છે, બરાબર? અને એક એક ઉપયોગ તમે શાંતિથી સાંભળજો, તમને ખૂબ મજા આવશે. પહેલો ઉપયોગ આવે છે આર્યભિષક ગ્રંથ પ્રમાણે, બરાબર? આપણા પ્રાચીન આર્યભિષક ગ્રંથમાં એવો ઉલ્લેખ જોવા મળે છે કે જો નાના બાળકને કબજિયાત રહેતો હોય, એટલે કે ઝાડો સાફ ન આવતો હોય, બરાબર, તો શું કરવાનું ખબર? કીડા મારીના પાન, બરાબર, જે પાન દેખાય છે એ ગરમ કરી લેવાના ગરમ કરી અને એ જે નાનું બાળક છે એના નાભી પાસે એ પાન રાખી દેવાના અથવા તો એના પેડુમાં પાન બાંધી દેવાના. આવું થોડાક દિવસ કરવાથી એકદમ કુદરતી રીતે એને ઝાડો સાફ આવવા માંડશે. છે ને મિત્રો, મસ્ત માહિતી, બરાબર? સારું, બીજી વાત છે કે તમારા ઢોરને ચાંદી પડી અને અહીંયા જીવડા પડ્યા હોય, એકદમ લગભગ જીવડા થઈ ગયા હોય, બરાબર? તમારે બીજી કોઈ કંઈ દવા ન લેવી હોય તો તમારે શું કરવાનું ખબર? આ કીડામારીના પાન ગોત લેવાના. પાન ગોતી એને છૂંદી નાખવાના ખાંડણીમાં, ચટણી જેવું બનાવી અને જ્યાં ઢોરને જીવડા પડ્યા છે ને ત્યાં તમારે આ 2 દિવસ ખાલી મિત્રો મૂકજો, એકદમ સુંદર રિઝલ્ટ મળશે અને બધા જ જીવડા છે એ મરી જાય અને ધીરે ધીરે છે એનો ઘા પણ રૂજાઈ જાય, બરાબર? એટલા માટે જ આ વનસ્પતિનું નામ કીડા મારી છે, બરાબર? જીવડાને મારે છે એટલે આપણા ગુજરાતમાં આનું નામ કીડા મારી છે, બરાબર? સારું, હવે આવે છે બીજો ઉપયોગ, એટલે કે ત્રીજો ઉપયોગ. ખૂબ સરસ ઉપયોગ છે આ પણ. એટલે કોઈ જગ્યાએ તમને સોજા ચડી જતા હોય ને, સોજા હાથમાં, પગમાં, બરાબર? તો એના માટે શું કરવાનું ખબર? આ કીડામારીના પાનનો રસ લેવાનો છે, બરાબર? પાનનો રસ કાઢી, બરાબર, અને તમારે ત્યાં એને આપણે જે માલિશ, તેલનું માલિશ કરીએ ને એવી જ રીતે આ પાનના માલિશ તમારે થોડાક દિવસ કરવાની છે. જોજો પછી આનું રિઝલ્ટ, બરાબર? આ સોજા જેને ચડી જતા હોય ને એને પણ ખૂબ ઉપયોગી વસ્તુ છે. મિત્રો, એક બીજી એ માહિતી તમને આપવા માગું છું કે જો તમને ગમે એવી ખંજવાળ આવતી હોય ને એના ઉપર અમે એક ઘરે જ સુંદર મલમ બનાવ્યો છે અને આ મલમની તમારે જો રીત જોતી હોય, વિડીયો જોવો હોય તો ઉપર હું આઈ બટન ઉપર એની લિંક આપું છું, ખાસ જોજો, બરાબર? અને અમારા ડિસ્ક્રિપ્શન પણ ચેક કરતા રહેજો, મજા આવશે તમને. સારું, ચોથો ઉપયોગ આવે છે દાંત, ધાધર અને ખંજવાળ ઉપર, બરાબર? જે લોકોને દાંત, ધાધર અને ખંજવાળનો પ્રશ્ન હોય તેમણે શું કરવાનું ખબર? આ કીડામારીના પાન લઈ લેવાના, બરાબર? આ પાન લઈ અને એનો એકદમ સુંદર મજાનો રસ કાઢ લેવાનો છે, બરાબર? રસ છે ને એકદમ કડવો હોય અને ઉગ્ર વાસ આવતી હોય છે. અને તમારે જ્યાં દાંત, ધાધર કે ખંજવાળ આવતી હોય એ જગ્યા ઉપર આ રસને સવારે નાહી ધોઈને લગાડી લેવાનો, બરાબર? પછી સાંજે, બરાબર? આવી રીતે 2 ટાઈમ પ્રયોગ કરવાનો છે. 2 ટાઈમ તમે થોડાક દિવસ પ્રયોગ કરજો. દાંત ધાધર ઉપર ઘણા લોકોને સારું રિઝલ્ટ મળ્યું છે એમ, બરાબર? અમુક લોકોને ન પણ મળે, કેમ કે એની પ્રકૃતિ અલગ હોય. એવું ન હોય કે દરેક વનસ્પતિ દરેક વ્યક્તિ ઉપર 100% રિઝલ્ટ આપતી હોય, કેમ કે દરેક માણસની મિત્રો પ્રકૃતિ અલગ હોય છે, બરાબર? પણ ઘણા માણસોને દાંત, ધાધર અને ખંજવાળમાં આ કીડામારીના પાન ખૂબ ઉપયોગી છે. અને એક બીજું એ કે આનો ઇન્ટરનલ ઉપયોગ ક્યાંય ન કરવો, બરાબર? ઉગ્ર કડવાશ હોય છે, તમને મજા નહીં આવે. ઇન્ટરનલ ઉપયોગ અંદર શરીરની અંદર નાખવામાં, આનો જો મેં તમને બધા ઉપયોગ આપ્યા ને બહાર ના આપ્યા છે, માલિશના છે કે ગમે, બરાબર? એટલે આના ઉપયોગ બહારથી કરવા. તમારો ખૂબ ખૂબ આભાર.